અમરેલીમાં 24 વર્ષીય યુવતી પર હિચકારો હુમલો. અમરેલીના ચિતલ રોડ પર આવેલા ભાવકા ભવાની મંદિર નજીક યુવતી પર હિચકારો હુમલો. યુવતી ઉભેલી ત્યારે બે શખ્સોએ છરી વડે જીવલેણ હુમલો કર્યો. 24 વર્ષીય યુવતીની હાલત ગંભીર, ગળાના ભાગે ગંભીર ઈજાઓ થઈ. વિપુલ નામના શખ્સે છરીઓ મારી હોવાનું યુવતીનું નિવેદન. પ્રેમ પ્રકરણમાં યુવતી પર હુમલો થયો હોવાનું પ્રાથમિક અનુમાન. ગંભીર હાલતમાં અમરેલી સિવિલમાં ખસેડાઈ. ઈજાગ્રસ્ત યુવતીનું નામ હેતલ માવજી ભાટ. અહેવાલ ભાવેશ વાઘેલા, asmitanews, Amreli.
હે હે
હું થયું?
છરી મારી.
કોને મારી?
ઓલો વિપુલ ધુંધળવા.
કોને?
વિપુલ ધુંધળવા.
વિપુલ?
હા.
કેવો છે એ?
કોળી.
હા, એણે મારી?
હા.
કા કણે મારી?
ભાવકા મંદિરે.
હે?
ભાવકા ભવાની મંદિરે.
બાવકા ભવાની મંદિરે?
હા.
તું ત્યાં કેમ ગઈ હતી?
હું મમ્મી હારે ગઈ હતી ત્યાં.
મમ્મી હારે હતી?
નહોતા, એ બીજે કામ કરવા ગયા હતા.
હા, ત્યાં આવીને મારી દીધી?
હા.
તે કાંઈ કીધું નહોતું એને?
કીધું જ તું.
હા.
તોય મારવા માંડ્યો આવીને.
હા.
કેટલા બધા હતા, બધા વયા ગયા હતા.
હા.
કોઈ બચાવી નહીં મને.
કોઈ બચાવી નહીં. હવે ડૉક્ટર બચાવશે ને પોલીસ આવે ને, પોલીસને એનું નામ દઈ દેજે.
હા.
જેને કીધું છે.